માર માર સ્લેપ મારે એટલે આપણે ગાય કેમાં પૂગી. ઠંડુ હે કાકા, ઠંડુ.
મકાનમાં બાંધકામ ચાલુ છે.
કઈ છે.
આ માંડવી હુકાઈ ગઈ મારી.
રામ રામ સીતારામ બધાને. જો ભાઈ, આજ આપણી વાડીએ ફાઇનલી સ્લેબ ભરાવાનો હે, એટલે બગડાટી બોલે જવાની હે અને પછી બોલવાની મોટી બગડાટી. અને ભરથે આજ હો ઠેલ્યું કેટલું હોય ભરથામાં, કેટલું ઠેલ્યું ભર્યું? હો પૂરે ભર્યું. આપણે નાઈ ધોઈને ફ્રેશ છે ને તાતા ભરથે આજ બધું કામ ઉપાડી લીધું. માંડવીની બે હારી પાડી નાખ્યું સાનવી મુન્યું.
સાની મુની ને બે શેર ગોથા મારી ગયું.
શિયાર ગોથા મારે આવ્યો. જો ભાઈ, ભરથો માંડવીમાં શિયાર ગોથા મારે આવ્યો. આજે બીજા ગોથા આપણી જોવાના. માર માર સ્લેપ મારે એટલે આપણે ગાય કેમાં પૂગી જાય. હું સડી જાય જરે ભરે ન મૂકતો માન ના આવ્યો આજ સવારના પોરમાં, કારણ કે આપણું મુહૂર્ત છે ને બાર વાગ્યા પછીનું ઉઠવાનું. હા, આજે અગિયાર વાગે ઉઠે કા, નકર આપણો ટાઈમ બાર વાગ્યાનો. હા, જોવે જોવે નાખજે. ખાપિયા તો અધર કર. હા, કા આણી ભાઈ, અલે પીન નાખીને વાહે ઉકળામાં આ દબાય ટોલી ઉલરે ટોલી. જોજે જોજે જોજે. આ આવા મારા પથારી ફેરવે નાખ્યા હતા આપણે હે નકર.
કામ એવા કરો કે બીજી વખત પાંચ જણા ભેગા થઈને તમને કે તમે રવા દો, મેં કામ કરી નાખો. તમે તો કરતા.
ઠેલી પડી જાય માંડવી
આમાં કલર કરવાનો હે, કેટલું કરવાનો મેળ આવી આવ
ઉતાવળી.
ઉતાહણી
હો નિરાય કામ કરું.
અટાણે હે ને યંગ જનરેશન ને ઉતાહણી માં ખબર ન પડે.
એવું હોય હોરી રાખો, હોરી રાખો, હોરી.
હા, શું તું હોરે, હા હોરે ઉપર ઈ કે બાકી અટાણે જનરેશન ને ઉતાહણી એટલે કઈ ખબર પડતી હોય ભાઈ.
આપણે તો આમ તો કાંઈ હોરી હોઈએ.
નો અડે એવડા ડ્રાઈવર ને જોવું પડે કાકા. ત્રીજા ગેરમાં ટ્રેક્ટર દબાય. આ આ મારે કામ આણે આ આવા માણસ ને કેવું. માણસો ની ટીમ આવે ગઈ કે કામ હે? હે ભરતભાઈ, માણસો કેટલા ગયા?
હા, માણસ રાજા તને ખરે માણસ જ દેખાય નહીં ગયો.
ના રે ના, આપણા બંગલા જેટલું માણસ ન દેખાય કઈ.
હો
એ તમારે ચણ ખાતર ભાઈ. બોલો રે બોલો રે આવે ભાઈ.
જાન કોણે થઈ ગયું એમ
આ એક થડકો તારે કેદું બુરવું હોય, નકર આમાં બાથનું થવાનું હે.
હડકો બુરા નહીં, મેં નથી કર્યો, હડકો કર્યો તમને.
હે મેં વ્યો ગો.
એ હવે આવી જાય હમણાં માંડવી પડી એટલે મારતે હું પાવડો.
ભાઈ, વાહ બાબુભાઈ મિસ્ત્રી આવી ગયા. એને જોવા આવે તો આપણા બંગલામાં કામ ચાલુ થાય ને કે આપણું નાના પડ્યું રહેવાનું હે.
આ બોલે ઠાઠો મારતો
બોલર આમ ઠાઠું નથી મારવું નાના, ઠાઠું મારવાનું હે ને અમારે.
ભાંગી જાય પાછો.
ઘા રાખવાનું કીધું ટ્રેક્ટર
આ પગનું હા લઈ લે, નકર આવી જાય ભાંગી જાય.
ઘા ઠાઠું ઘા રાખવાનું ભરત?
એ રિક્ષા રાખો
ના ના ના, તો મારે કઈ કરી છે એટલી વાર હોય.
જો બોરવેલ જાય.
હા, હો બોરવેલ જાય.
આ નીચે ચાલો, પટકો નહીં આવે ને.
આ કિલો એ ખબર ના પડતો.
જજો આગળ વરા હે ને ટ્રેક્ટર આગળ લે, કારણ કે આવા સુધી થોડું કઈ રિવેસ લાગતા છે.
વાહે પતરું પડ્યું ભોંહાઈ જાય.
હા પણ વાંધો નહીં, પણ હું કાં કાં એમાં રાઈડો કાં નાખો, બાકી રિવેસ નહીં લાગે તમે જજો.
હાથી મૂકી દો રાસ છે. ઓ ઓ ઓ.
હા, ઉપાડ્યું પતરું ઉપાડ્યું નહીં જો.
જજો આગળ આગળ લે પત્ર, અજો પત્ર માથે થઈને જાય ભરથો.
ગાડીએ તો ઉપાડ
અને જો આ વિડીયો મારા બાપી જોયો એટલે ભરથાના મોર બોલવાના હે. આજે પતરા ઉપર ઠેકતો જાય.
બચા
વાહ ભરત વાહ, આજ તો તારે હે હાવ ઠાટે ઠાટું જાય.
હજી નથી તો નડી ને બધું
હા તે કે હેઠો ઉતરે,
કહો તો ખરી કે
હેઠો ઉતરે ને કે આજ બધું તારે હેન્ડલિંગ કરવાનું હે.
જાડે તો જાડે
શું કરવાનું હે?
તારે ભગવાન
હે આ પિન નાખી ને હા બા, નકર ઉલારી છું. હા હે ને આપણે જવાય ને, નકર કારણ કે થઈ જાય આપણે પાવડર અને હવાર હવારમાં મેકઅપ થઈ જાય એ જરાય ન કરાય. જવા દે ને.
અય જગા હાક ને.
આ ખાલી એવું કઈ હે? આ બા ખાલી. ઓહો પાવડર થઈ ગયું. એવું કામ કરવાનું ભરતભાઈ?
હવે આપણે વાર વાર લઈ જાય રેપી નો કઈ કામ નથી જાજા.
હે હાલો તો પાછા ચારો કંઈક નવીન થાય એટલે પાછું ચાલુ કરીએ. હે હું શું કઈ છે
આ માંડવી હુકાઈ ગઈ મારી.
મરી ગયો અમારો ક્યાં સોઘડિયામાં જન્મ થયો એ જ ખબર નથી પડતી.
તું પાડવા માંડ.
નેવરા જ નથી થતા. આખો દી આમાં આમાં.
હે
પાડવી કેમ આવે? લાલો છે ને પત્તર ખાંડે લાલો ના પડે.
હા, લાલો કીએ તો આગળ પાડી જ નાખે.
લાલો કે તો પડે ને કે ના પડે.
આવે
હવે હુકાવા દેવ તારી માનવી બે મૂકી દીધી જાય.
બે લઈને આવતા નહીં ને કે કાંઈ થઈ જાય. હા ભાઈ, હા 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 તો તો લઈ જા.
ભલે કા થાય બટા તે મગે બીએ હે. ચાલ આપણે બટા
ભરતા ઓઈલો કી કરે ટાટા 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 ટાટા. એ ભરતા એ કી બોલેલા? એ ભરતા કી બોલે?
કટર ના બોલે.
હે
લાલો જરાક હમણાં આસરી ગયો કે નહીં?
લાલો છે ને હમણાં ડ્યુટો દાડે ડ્યુટો ને
ખાવાનું કઈ ઓછું પડે કે હું? હે,
કામ કામ ભરતા?
દાડે ડ્યુટો તેવું ઠન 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 ઠન
હા
ખાવા પીવામાં કઈ ફેરફાર છે?
ઠંટાણા ગયો ને ટન પડી લાગે
હે,
ચા પી લે હવે.
દાદાને પડી લાગો કે
માતાજીને ભેગી લાગવો ગયો તો.
માતાજી ભેગી ગાડો.
હા, આ રમલા હતા મારા બંગલામાં જે રીતના માણસો હતા એ આમાં બહુ દેખાતા ને તાજ.
એટલા નથી, હું એ જ કહું.
તારા બગલામાં કામ હે? આમ જો બીજો માળ સડી ગયો, આ બીજો માળ સડી ગયો.
હે, પણ બીજો માળ સડે ગયો પણ માણસો ને એટલા
હું રોગા ભેગા કરી દે.
એટલા નથી, આજના જ એટલા
દેખાતા. જો આજ કેવું અહીં
ઓછા છે.
એ તું ફોન કરીને ભરકતો હોય ને, હા એવું એ આવે જો
લે, હું ઉઠાય બાર વાગે કેને ફોન કરવો?
હા હા, હાલો કરી દો હવે ચાલુ.
હાલો હાલો, સો ઘટે એટલે આજે બીજા આવે અને અડધા માણસો આ બાજુ આવી ગયા.
જો અચ્છા ચાલુ
હે
આમે આવે.
હા હા,
આજની તારીખમાં મોટી ભરાઈ. સામેના મકાનમાં બાંધકામ ચાલુ થઈ ગયું. હાર્દિકના મકાનમાં બીજા માળનું, અને અમારા મકાનમાં આજ ભરાઈ હાલે. ભરાઈની બગડાટી બોલે છે, કારણ કે દિવાળી આવે છે એટલે તાબડતોબ કામ હાલે. આ બાજુ બરફ ઉપડ્યા.
બરફના આજ તો બે બે રિક્ષા આવ્યા.
આજ બે રિક્ષા હો જા. આ બધા બરફ એક ઓલી બાજુ રિક્ષા ઉતાર્યો. એ આપણે ઉપર ઉપર જઈએ, આ બાજુ ચણતરનું કામ હાલે. ઉપર ચડીએ કાંઈ બરફ જોઈએ છે.
એસટીયુ ચાલુ થઈ ગયું અને સ્લેબ ભરાઈ જાય એટલે આપણે થઈ જાય નવી.
આજ સ્લેબની બગડાટી બોલે જવાની આજ.
ભરત, હા ભરત, તારે હાલની ભાઈ હાલ ને ના કે પછી હવે તારે માંડવી બગડાટી આજથી ચાલુ થઈ ગઈ એટલે પછી એવું બે દી ધ્યાન દીધા.
આજની તારીખ આજની તારીખમાં જો આ ભરત આંબો કેમેરો કર, જો આ એન્જિનિયર કઈ પણ મિસ્ટેક આવે ને તો આ માણસનો વાંક આવી.
साउथहैम्पटन में पहली जीत का जबरदस्त जश्न मनाने के बाद लंदन पहुंची टीम इंडिया। नौ जून को यही है ऑस्ट्रेलिया से मुकाबला।
આજ જરાક મોડું થઈ ગયું.
હા બોલ ભાઈ હો,
હા પૂર્વા,
બીજો માળ આવી ગયો, ત્રીજે બેઠી જવું છે.
હા એ ત્રીજે મેળી. કેશુભાઈ મજામાં?
ભાઈ ભાઈ મોજ મોજ હો મોજ.
હા, આજે દોરો પહેરીને આવ્યા હે તમે.
આમાં ધીમે ધીમે એક પછી ધીમે ધીમે
તમારે કેશુભાઈ ઉપર આવવાનું હે બંગલા માથે
મારા વિના ન કામ છે
યાર એમને તો કામ ચાલુ કરી દીધું.
હે
લાઈટ નું કામ હાલે.
અરે એમને તો કામ ચાલુ કરી દીધું.
રમલા હતા કેતન કીનો ગો? આ કેતન નથી દેખાતો.
ખેતર આજ વાડી વાડી બગડાટી બોલાવે ખેતરમાં, વાડી બગડાટી બોલાવે ખેતરની અંદર.
કેતા આજે ભાઈ માંડવી પડે.
અને જો સામે કામ જો દેખાડે વાંથી ઝૂમ કરે સામેના બંગલામાં, તારા બંગલામાં.
મારા માં તો આજે ધીરું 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 ચાલુ થયું.
ના ના એવી ચાલુ થઈ જાય, આજરા અધૂરા ન રહે કાંઈ ભાઈ.
હા,
જો આ ભાઈ ને પૂછ, આજનું અધૂરું ન રહે.
ના રે
ધીરું ધીરું એ પછી વેતી
ચાલુ અરે બગડાટી જ પેલી બોલ મજા થઈ ગઈ ચાલુ.
આપણું ચાલુ જ હોય કાયમ.
તારે હે ને ધ્યાન રાખવાનું હે ખાસ સતીશનું અને આ કેશુભાઈ નું ઓલા ભાઈ નું. એને ફાકી બાકી કઈ હોય તો ખવડાવજે, એટલે એ આ હરખું તારું કામ હરખું વ્યવસ્થિત પ્રોપર કરે, બરોબર ને? ફાકીને સગવડ રાખજે.
ધ્યાન રાખજે, ફાકી ઠંડા.
હા
પણ આપણે કેવું જ ન પડે, કેવું પડે?
કેવું હાર્દિક ને કેવું ન પડે.
તો વાંધો
પાંચ ટાઈમ આ મારા બાપાનું કામ હાલે એટલે એને જરાક જોવું પડે ને.
નહીં, તારે ધ્યાન દેવાનું, હું વાં ધ્યાન દઉં કઈ નહીં.
વાં નથી દેતા. હા, ઈ ધ્યાન નથી દેતા.
હા, તમે બાપો ને દીકરો બે જુદ જુદા હે.
તું બાર
પાણી છાંટે તો ખરી અમે
બાર બાર વાગે તું ઉઠે, બાર વાગ્યા ઉઠે તો હું ધ્યાન દે
શું કરો છો તમે? હું આખો દિવસ સૂતો હોય. એમ નહીં, જાગીને શું કરો છો? જાગીને પછી પાછો સુઈ જાઉં.
પાણી છાંટી દઉં.
તો
અચ્છા, માણસો આજ ઘટે યાર એવું લાગે.
આવે આવે
હા, એ આપડા પૂરા થઈ ગયા ભાઈ,
હે
હજી જો આમાં બે આવે.
આપડા પૂરા થઈ ગયા.
આવે
અને લાઇટ ના કારીગરી આપણે હે ને મોટો આપ ઇન્ટરનેશનલ હે ખાસ.
આ બાજુ આવી જજો.
આજે આ મોટા સ્લેપિંગ છે કે ફાટે ઓછો અને પ્રોપર કામ, એટલે આપણે બે રિક્ષા ઈ હારું થઈને બરફના મગવ્યા.
બરફ જોઈએ
પોરબંદર નહીં ખંભાળિયા?
હે
જોઈએ જોઈએ, બરફ હોય એટલે સ્લેબમાં
પોરબંદર ખંભાળિયા.
ખંભાળિયાથી આવી હો.
દોરાવાની ટાઈટ ના પડે.
ખંભાળિયા.
હા, એ આપણે વેવાઈને ફોન કર્યો ને બે રિક્ષા આવે ગઈ.
સિમેન્ટ છે ને ગરમ હોય,
આવે કે હા હા હા, બરફ
હમ
સિમેન્ટ ગરમ હોય ને એટલે બરફ એનું ટેમ્પરેચર ભાંગી નાખે ગરમ નું, એટલે આપણે બરફ નાખીએ.
બહુ ગરમ.
અને સતીશ કહે કે એક રિક્ષા નહીં, કે આ વખતે કે નાથાભાઈ બે રિક્ષા મગવો, તો બે મગાવ્યું ખંભાળિયાથી.
આજ ભાઈ બે બે બરફ ની રિક્ષા આવી, આ વાદો આવી એવું લાગે.
તોય તોય વેધર સારું હે, વાંધો ને ગરમી તડકો ને ઉકળાટ ને.
બહુ સારું.
એટલે કે તારા સ્લેબમાં આમાં નતો નાખ્યો ને તારા ઓલા નાખ્યો ને બરોબર, એટલે પાછો આમ જ છે વાત કર્યો કે એમાં નાખતો નથી.
હા ભાઈ, ઈ જ ગાના પાછો વાત કે મારામાં એક રિક્ષા ઠલે તમે બે ઠલે, મારે પાસે કે ત્રણ ઠલે.
હા, એ જ થયું પાછું વાત થયું. આ બે થઈ ગયું. હા,
હળવા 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 લધરા કાકા, હળવા. રાસ ખેવો રાસ.
લોખંડનું બાંધકામ દેખાય, આ રીતે લોખંડનું બાંધકામ કર્યું,
હરિયા હરિયા પડ્યા આમાં.
લાઇટ ફિટિંગ અને લોખંડ બે.
એસટી જો પેસેન્જર ભરાય. બાપ ભાઈ એન્જિનિયર માં ધ્યાન દે. પણ હે કે સ્લેબ ભરવામાં હાજી સો હાથ થઈ જવાના હે કે ખોટી વાત સતીશ?
ભાઈ ભાઈ બેટા માટે તો નહીં, આજ માણસો ઓછા હે.
આજ કઈ એટલી વાર લાગે યાર? હા, દિવાળી કરવા કે બધાય
હા, ઘટી ગયા.
હાર્દિક હટી જજે ને કે ભાઈ માલ.
એવું? હા, સીડી નું કામકાજ ચાલે. નાસ્તો કરવાનો હે ને ભાઈ?
હા, લીએ.
લેવાનો જ હોય ને.
મારે નાખવા જવા જો રેતી કાકડી.
ના રે ના,
હા
આજ તા કરી કોઈ તો તા કેશુભાઈ ને અમને પેલા ઉપાડવાના હે ને
રાજસ્થાન લઈને તમે ભર લે.
ના, કેશુભાઈ તો હંતો ભાઈ
એવું. હા, જો બે કોથરા આવે કા
બે કોથળા આવ્યા આ જો ફટા ફટા કરવા લાવી નાખ્યું.
જોજી આમાં જ કરવા ધ્યાન રખાય ને.
હા, ધ્યાન રખાય ને.
બાપા
ક્યાં બાપા હાલો.
ઉપર ચડે જા.
માલ નાખ દે,
હા હા હા, ભાઈ ને માલ આ ભાગ્યા બાપા.
નખાઈ દે માં ન્યા ક્યાં હીરે રાખ બીજું હોન્ડા ને હીરે રાખ, પછી હમણાં તડકે ગરમ થઈ જાય.
જો હા વાર રાખી દે.
બાપા હેઠા ઉતરી જાવ ઘડી. હા ઉતરી જાવ ને ન્યા કઈ
ના, હવે બીજું કઈ નહીં કરી.
પેસેન્જર ભરાઈને આવે કે વાર છે ભરવાની?
એક્સયુવી ગાડી ગઈ
ગઈ.
હા, હમણાં માણસો લઈને આવે,
કેટલા આવી છે
પાંચ.
ત્રણ ચાર પાંચ એક જણા આવે
એવું?
અને ભેગો આપણે લાલાને લેવાનો છે.
ના રે ના, લાલો યાદ કાકરી નાખવાનું.
હા, લાલાને લેવાનો છે.
હા લાલાને બરફ નાખવાનો
ના રે ના,
ખાલી બરફના ગાંગડા તો નાખીને લે.
હા ભાઈ હે ને માણસો ની તાણ પડે એટલું ભરાણું. હજી આખું ભરવાનું બાકી છે અને ત્રણ વાગવા આવ્યા. આજ સતીશી કરી કોઈ
કઈ દો.
એટલે આજ લગભગ એવું સો સાત તો પાકા જ સાત વાગે જાય એવું તો મને એવું દેખાય. હા થઈ જાય ને તો તો આઠ નો થાય તો સારું કેશુભાઈ,
આઠ નવ વાગે
તો તો વાંધો ને. આ રેમલો હતો લાલો બે જો નાસ્તાનું ચાલુ કર્યું કામકાજ, સિંગું તોડે હટાડે.
બીજો કઈ મેળ ને આવે ભાઈ, બીજો કઈ જમવાનો મેળ ને આવે.
હે આજ ભાઈ ખાવાનો મેળ આવે હે ને, એટલે કેશુભાઈ ને સતીશ ને બધાય જ લગભગ પડીકામાં વારો આવવાનો હે. ટિફિન ખાવાનો એક આજ મેળ આવે જ ને.
કેટલી પડ્યા ભાઈ આમાં તો.
આ ઠંડુ નથી પીવો
હવે આવતો
હે બરફ? અરે ઠંડુ લેવું હોય તો બેઠે બેઠે આવી ને પૂરું થઈ જાય. જો એટલે પાટીઓ પાટી આવે. આ બધા આજે હે ને ઉણા થયા. ગાંગડો ખાવાનો હતો તારે જાય ને કઈ કયો હે બાકી ઝડપ કરજો ને કે ઠંડુ બંડુ પૂરું થઈ જાય. ઠંડુ હે કાકા, ઠંડુ.
નાના માણા ને કે રડી વાળા રડ્યું નહીં.
હમ અટાણે વેફર જાય હું હારો ગયો.
આજે આવી જાય રોજી વાળા આવી. હા,
એ કેશુભાઈ
હે બાબા, હા, લાલો હમણાં રોટી વાળા જાય છે જો. આ તો જાતા નહીં. પાંચ વાગે મોકલવા.
ચેતન નથી આવ્યો.
ઝડપ કરો ને, આજ કોઈના માં કઈ વધવાનું છે નહીં.
બે એને મોકલા કરતા બે કાઢી નાખ્યા. લે બે પીવા વાળી. હાલે લે લે.
બે ને લાલા, એક એક જ દીજે.
આમાં લિફ્ટ લિફ્ટ ડ્રાઈવર આવે નહીં ને એટલે
સતીશ કે આ આપણે કે હે ને ચાલુ કાંઈ કે ખાવાની બગડાટી બોલાવવાની હે, બાકી બ્રેક નો લાગવી જોઈએ આજ. ઉઠીએ, ફાઇનલ જ છે, ભાગી જાય. હાલો ઠાલવો.
થોડા વાહે વાળા આવે. ઓય ઓય, એટલા નો ખવાય કાકા, બરાબર
એ એ ભાઈ, એ એ
ભાઈ તોડવું હતું કામ
પાટે.
બધાય ને
હટી ગયા,
નવરા જ નથી આખો દી આમાં આમાં.
ખાવાના હે, આય હોય. આ કે ભાઈ સમજાવો ને યાર, આ અમારા માણસ દબાવે, આય હોય.
એ કામ હટી ગયા તો તોડવાય નથી દેતો.
પણ તોને તો આ આ જોતા આય હોય, આ ત્રણ ત્રણ ચાર ચાર ભેગા લઈને બે જાતે
એક જ છે, એક બીજાનું છે.
એક બીજા બે આ નાખ્યા.
એ તો પાછા આજા મૂકવાનો એનો રાજ.
ઠીક. અટાણે ભાઈ ખાવામાં બથો બથી હાલે. ભાઈ બે અટાણે ચાલુ કર્યો, બરાટી બોલાવજો. ઓન the spot પડ્યો, કારણ કે પેસેન્જર ઓછા હે, પેસેન્જર આવે એટલે આગળ બગડાટી બોલવાની હે. સતીશ ભાઈ આને કઈક દિયો યાર, આને કઈક દિયો.
હા, ઠંડુ લાવ, ઠંડુ લાવો એક.
સતીશ આમ બે ઘડી આવતો રે, બાકી કઈ વધીએ નહીં.
હા, ભરાઈ. આ ઓલાને તો દી આવજો થોડી કામ.
કીણે લે આ લે પાકે એને ભાઈ દીજો, નકર ભૂખમાં લે પૂસા નેઠી નાડે ધડ થાહે.
લી બાપે અમારો માણસ.
જો ઓલા બે બે ત્રણ ત્રણ વેફર જાય હું હરે
હાલે હો હાલે.
માન મેળ આવ્યો હોય કે હે
અટાણ બધું હાલે, અટાણ બધું હાલે. કાલે ખાધું નથી.
કર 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 કર, બસ બસ આવે બસ, હું જો ભાવ.
બનાવ્યો ને પેક બાકી. હા સતીશ.